ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે કાર્યકર સાથે સ્નેહમિલન સમારોહ યોજાયો. મંચ પરથી બંને મહાનુભાવોએ કાર્યક્રમમાં નવો ઉત્સાહ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા સ્વદેશી, સ્વચ્છતા અને સેવા ભાવના સાથે સાથે પ્રજાલક્ષી પ્રશ્નોની રજૂઆત સાથે નિવારણ માટે કાર્ય કરવા અનુરોધ કર્યો હતો. સાથે સાથે આયોજનના સ્થળે કાર્યકર્તા વચ્ચે પહોંચી પ્રદેશ અધ્યક્ષ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સંગઠન મહામંત્રી નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી.
સૂફી સંત એમ કે ચિસ્તી, રાષ્ટ્રીય મહામંત્રી, બીજેપી માઇનોરિટી વિંગ. આજ રોજ દિવાળી અને નવા વર્ષના સ્નેહ મિલનના કાર્યક્રમના ઉપક્રમે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીની વિશેષ વિશેષ ઉપસ્થિતિમાં આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો સ્નેહ મિલન કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. હજારો કાર્યકર્તા પૂરા રાજ્યભરમાંથી આજે અહીંયા હાજર રહ્યા અને સૌથી વિશેષ બાબત એ રહી કે પ્રથમ દિવસે જ્યારે પદગ્રહણ સમારોહ હતો તે જ દિવસે શ્રી જગદીશભાઈ એવું કીધું હતું કે મારો જીવનનો સંદેશ છે કે હંમેશા પાતળા બનીને રહેવું, એટલે કે ડાઉન ટુ અર્થ રહેવું. એ આજે આજના સ્નેહ મિલનના કાર્યક્રમની અંદર આપણે પ્રત્યક્ષ રૂપે જોઈ શક્યા છે કે મુખ્યમંત્રી શ્રી અને શ્રી પ્રદેશ અધ્યક્ષ શ્રી અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ રૂપાલા સાહેબ, એ લોકો જાતે પ્રત્યેક કાર્યકર્તાની સીટ પર જઈને આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં હજારો કાર્યકર્તાઓને પ્રત્યક્ષ એમની સીટ પર જઈને રૂબરૂ મળ્યા છે, એમનું અભિવાદન ઝીલ્યું છે અને એમને શુભકામનાઓ પાઠવી છે. અને કાર્યકર્તાઓને આજના આ કાર્યક્રમથી એક વિકાસ માટે અને સેવા કરવા માટે આજે એક નેતૃત્વ તરફથી એક અદ્ભુત શક્તિ મળી છે એમના પ્રેમ અને સહકારથી. અને ચોક્કસ મને વિશ્વાસ છે કે આ જ રીતે કાર્યકર્તામાં એક નવી શક્તિનો સંચાર થશે અને ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં અને પૂરા ભારતની અંદર જે વિકાસની યાત્રાએ આગળ વધી રહી છે એમાં અંત્યોદય છેવાડાના માનવી સુધી પહોંચવા માટે આ કાર્યકર્તાઓ હવે છેવાડાના માનવી સુધી પહોંચશે અને અંત્યોદય જે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીનું સૂત્ર છે એના અનુસંધાને છેવાડાના માનવી સુધી પહોંચીને એના દુઃખ દૂર કરવામાં અને રાજ્ય સરકારના વિકાસના ફળો એમના સુધી પહોંચાડવામાં ચોક્કસપણે સફળ થશે એવો મને વિશ્વાસ છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.